ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સમયે જ ભાજપના Rajkot બેઠકના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે શરૂ કરેલું આંદોલન હવે સમગ્ર ગુજરાતમાં ભાજપ વિરોધી આંદોલનમાં ફેરવાઈ જતાં ભાજપની નેતાગીરી ચિંતાતુર બની છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી તથા સંગઠન મંત્રી રત્નાકરજીએ ગુજરાતભરમાં દોડધામ કરી ક્ષત્રિયને મનાવવા કરેલી મથામણ કામ નહીં લાગતાં હવે ભાજપની નેતાગીરીએ વ્યૂહ બદલી સમગ્ર વિવાદથી છેડો ફાડવા નિર્ણય લીધો હોય તેવા અણસારો મળી રહ્યા છે. મળતી માહિતી મુજબ Rajkot ના ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ અંગેની વિવાદિત ટિપ્પણી બાદ ઊભું થયેલું ભવંડર હવે ભાજપને નડી રહ્યું હોવાથી ક્ષત્રિય સમાજનો વિવાદ માત્ર રૂપાલા પૂરતો રાખી અન્ય બેઠકોના ઉમેદવારને મોદીના નામે બચાવી લેવા પ્રયાસો શરૂ થયા છે. રૂપાલાએ ઊભા કરેલા આ રાજકીય ભવંડરમાં રૂપાલાને એકલા મૂકી ભાજપે બાકીની બેઠકો ઉપર ક્ષત્રિયોનો વિવાદ કે વિરોધ નડે નહીં તે માટે પ્રયાસો શરૂ કરી દીધા છે. આ પ્રયાસોના ભાગરૂપે ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે 2 દિવસ પહેલા ક્ષત્રિય સમાજને રૂપાલા સામે વિરોધ છે પરંતુ ભાજપ કે વડાપ્રધાન Modi સામે વિરોધ નથી તેવું સૂચક નિવેદન કર્યું હતું. ત્યારબાદ ગઈકાલે ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ જસદણ ખાતેના સંમેલનમાં ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી અને વિરોધ તથા નારાજગી પોતાના પૂરતી મર્યાદિત રાખી વડાપ્રધાન Modi સામે વિરોધ નહીં કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરી હતી. રૂપાલાના આ વિધાનો પણ ભાજપની બદલાયેલી વ્યૂહરચનાના એક ભાગરૂપે જોવામાં આવી રહ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજે ભાજપ સામે મોરચો ખોલી દીધો છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસના પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણીએ Rajkot ના ચૂંટણી જંગમાં કુદાવી ભાજપને સીધો પડકાર ફેંકી દેતાં સર્જાયેલી પરિસ્થિતિઓના કારણે હવે ધીરે ધીરે ભાજપે ક્ષત્રિય સમાજના ખૌફથી બચવા રાજકીય રણમેદાનમાં રૂપાલાને એકલા છોડી દેવાનો નવો વ્યૂહ અપનાવ્યાનું સમજાય છે. આ તકે Rajkot લોકસભાના ભાજપ ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો સામે કરેલી ટિપ્પણી માટે વધુ એક વખત ક્ષત્રિયોની માફી માગતા જસદણ ખાતે કહ્યું હતું કે ભૂલ મારી છે, PM સામે વિરોધ ના કરો તેમ કહીને ફરી એક વખત માફી માગી હતી. તેમણે જસદણ ખાતે ભાજપ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કહ્યું હતું કે મેં ભૂલ કરી છે તેની માફી પણ માગી છે, પણ મારા કારણે આ દેશ માટે 18થી 18 કલાક કામ કરનાર વડાપ્રધાન સામે વિરોધ યોગ્ય નથી. જે વ્યક્તિ 140 કરોડની જનતાને પોતાનો પરિવાર સમજે છે તેની સામે વિરોધ ન કરો. તેમની સામેનો આક્રોશ યોગ્ય નથી, માટે પૂર્ણ વિચાર કરો. ચૂંટણીની હારજીત માટે નહીં પણ સારા સમાજ જીવન માટે આપ સૌને અપીલ કરું છું. ક્ષત્રિય સમાજે દેશ અને આ પક્ષ માટે કરેલી કામગીરી અને યોગદાન ભૂલી શકાય તેમ નથી.